જય શ્રી કૃષ્ણ મિત્રો, મહાદેવર. મિત્રો, આજે તમારી સમક્ષ આપણે પ્રતિ દિવસ શંખની પૂજા કરવી જોઈએ. શંખની પૂજા કરવાથી લક્ષ્મીજીનો વધારો થાય છે. તો મિત્રો, કઈ રીતે પૂજા કરવી? શંખ ભગવાનની અંદર પાણી પધરાવવું, ચોખા પધરાવવા, ચંદન પધરાવવું અને પુષ્પ પધરાવવા. ત્યારબાદ મિત્રો, શંખ ભગવાનને ચંદન દ્વારા અને કંકુ દ્વારા તિલક કરવું, ચોખા ચોડવા અને મિત્રો, એક શ્લોક આપું છું, તેનું પ્રતિ દિવસ પઠન કરવું જોઈએ. મિત્રો, શ્લોક તમે લખી લ્યો. ત્વમ પુરા સાગરત્પન્નો વિષ્ણુના વિધૃતઃ કરે નિર્મિતઃ સર્વદેવેશ્ચ પાંચજન્યા નમોસ્તુતે. મિત્રો, આ શ્લોક બોલી ને ભગવાનને વંદન કરવું જોઈએ. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ હું રાખતો રહીશ. જય શ્રી કૃષ્ણ.